કુંભ રાશિવાળાઓ, શું તમે ક્યારેય વિચાર્યું છે કે શા માટે મધરાતે તમારી નીંદ અચાનક ઉડી જાય છે? આ કોઈ સામાન્ય બાબત નથી, આ એક સાચો રાજ છે અને આ રાજ સીધો તમારી રાશિ સાથે જોડાયેલો છે. વિડિયો શરૂ કરતા પહેલા એક કામ કરો, ઝડપથી આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં ગુંજવું જોઈએ હર હર મહાદેવ, કારણ કે આજે હું જે રાજ તમને જણાવવા જઈ રહ્યો છું તે સાંભળીને તમારું મન ઝંઝટ થઈ જશે. હવે થોડું ધ્યાનથી સાંભળો. કુંભ રાશિવાળાઓનું જીવન હંમેશા રહસ્યો અને અજાણ્યા સંકેતોથી ભરેલું હોય છે. આ લોકો દેખાવમાં સામાન્ય લાગે છે, પરંતુ તેમની અંદર છુપાયેલી શક્તિઓ તેમને સૌથી અલગ બનાવે છે. જ્યારે આ લોકો મધરાતે અચાનક નીંદમાંથી જાગી જાય છે, તો આ કોઈ સંયોગ નથી, આ સીધો બ્રહ્માંડનો ઈશારો છે અને આ ઈશારો બતાવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો વળાંક આવવાનો છે. કુંભ રાશિવાળાઓનું મન ખૂબ ઊંડું હોય છે. આ લોકો સપનામાં પણ ભવિષ્ય જોઈ લે છે. ફરક ફક્ત એટલો છે કે તેમને ખુદને ખ્યાલ નથી હોતો કે જે સપનું જોયું છે તે જ આવનારું સત્ય છે. જ્યારે રાતના ગાઢ નીરવતામાં અચાનક તમારી આંખો ખુલી જાય છે, તો આ સંકેત છે કે તમારી આસપાસ કોઈ અદૃશ્ય ઊર્જા ફરી રહી છે. આ ઊર્જા તમને જગાડી રહી છે, કારણ કે હવે તમારા ભાગ્યની દિશા બદલાવવાની છે. તમે વિચારતા હશો કે આ નીંદનું તૂટવું આખરે શા માટે થાય છે? તો સાંભળો, જ્યોતિષશાસ્ત્ર કહે છે કે કુંભ રાશિવાળાઓ માટે રાતનો સમય સૌથી સંવેદનશીલ સમય હોય છે. આ તે ક્ષણ છે જ્યારે તમારો આત્મા અને બ્રહ્માંડનો સીધો સંપર્ક થાય છે. આ નીંદનું તૂટવું ખરેખર તમારા મન અને આત્માને ઝંઝોડવા માટે છે, જેથી તમે સમજી શકો કે તમારા જીવનમાં હવે ખૂબ મોટો બદલાવ આવવાનો છે. કુંભ રાશિવાળા લોકો સામાન્ય નથી હોતા. તેમની આસપાસ રહસ્યોનું એવું જાળ ગૂંથાયેલું હોય છે કે લોકો સમજી નથી શકતા કે આ લોકો શું વિચારી રહ્યા છે. જ્યારે આ લોકો રાતે અચાનક જાગી જાય છે, તો તેનો અર્થ એ થાય છે કે તેમની અંદર કોઈ છુપાયેલી શક્તિ સક્રિય થઈ ચૂકી છે અને આ શક્તિ આવનારા સમય પર જબરદસ્ત અસર કરે છે. હવે વિચારો, તમે મધરાતે જાગો છો અને અચાનક મન બેચેન થઈ જાય છે, દિલની ધડકન ઝડપી થઈ જાય છે, આંખો ખુલી જાય છે અને મગજમાં હજારો સવાલો ફરવા લાગે છે. આ કોનો ઈશારો છે?
આ ઈશારો છે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારી સાથે સંવાદ કરી રહી છે. શક્ય છે કે તમારા પૂર્વજો તમને કોઈ સંદેશ આપવા માંગતા હોય, શક્ય છે કે બ્રહ્માંડ તમને કોઈ મોટી ઘટનાની ચેતવણી આપી રહ્યું હોય, અથવા એ પણ શક્ય છે કે બ્રહ્માંડ તમને કોઈ મહાન કાર્ય માટે તૈયાર કરી રહ્યું હોય. કુંભ રાશિવાળાઓ સાથે આ ઘટનાઓ વધુ બને છે, કારણ કે આ રાશિ રહસ્યમયી છે. આ રાશિ હવાની જેમ છે, દેખાતી નથી પણ અનુભવાય છે. જેમ હવાનું રૂખ બદલાય તો ઋતુ બદલાઈ જાય છે, તેમ જ કુંભ રાશિવાળાઓના જીવનમાં પણ નાના નાના ઈશારાઓ મોટો બદલાવ લાવી દે છે. હવે ધ્યાનથી સાંભળો, જ્યારે કુંભ રાશિવાળો મધરાતે જાગે છે તો તેની સપનાની દુનિયામાંથી સાચા સંદેશ આવવા લાગે છે. ક્યારેક તમને કોઈ વિચિત્ર સપનું દેખાશે, ક્યારેક લાગશે કે કોઈ તમને બોલાવી રહ્યું છે, ક્યારેક લાગશે કે કોઈ પડછાયો તમારા રૂમમાં ફરી રહ્યો છે. પણ ડરશો નહીં, આ બધા સંકેતો છે. આ તમને બતાવવા આવ્યા છે કે તમારા જીવનનું આગળનું પગલું કેવું હશે. મધરાતે જાગવા પાછળ ઘણી રહસ્યમય બાબતો છુપાયેલી હોય છે. કેટલાક સંકેત શુભ હોય છે, પણ કેટલાક એટલા ભયાનક પણ હોઈ શકે છે કે માણસની નીંદ ઉડી જાય. હવે કુંભ રાશિવાળાઓ માટે ખાસ ચેતવણી, જ્યારે તમારી નીંદ મધરાતે તૂટે તો તરત ધ્યાન લગાવો, મંત્રનો જાપ કરો, ભગવાન શિવનું સ્મરણ કરો, કારણ કે તે જ સમયે નકારાત્મક શક્તિઓ પણ સક્રિય થઈ જાય છે અને જો તમે મજબૂત નહીં રહો તો આ શક્તિઓ તમને નીચે ખેંચી શકે છે. કુંભ રાશિવાળાઓની એક ખાસિયત છે, આ લોકો અચાનક થતા બદલાવોને સહન કરવામાં નિપુણ હોય છે. જ્યાં બીજા લોકો ડરી જાય છે, ત્યાં આ લોકો ડરને પોતાની તાકાત બનાવી લે છે. તો જો તમે રાતે જાગો છો તો આને નબળાઈ ન સમજો, આને શક્તિ સમજો. આ સંકેત છે કે તમને આવનારા સમયમાં મોટી જવાબદારી મળવાની છે. યાદ રાખો, રાતે જાગવાનો સૌથી મોટો અર્થ એ છે કે તમારું અવચેતન મન તમને કંઈક કહેવા માગે છે અને કુંભ રાશિવાળાઓ માટે આ સંકેત વધુ ઊંડો હોય છે. આ લોકો આવનારા કાલને આજે જ અનુભવી લે છે. જો આ લોકો ધ્યાનથી પોતાના સપનાઓ અને રાતની ઘટનાઓને સમજી લે તો આખું જીવન બદલાઈ શકે છે. કુંભ રાશિવાળાઓ, હવે અસલી રમત શરૂ થાય છે. મધરાતે જ્યારે તમારી આંખો અચાનક ખુલી જાય છે તો આ માત્ર સામાન્ય નીંદ તૂટવી નથી. આ એવો સમય છે જ્યારે તમારું મન, આત્મા અને આખું બ્રહ્માંડ એક જ લાઈન પર જોડાઈ જાય છે અને તે સમયે તમે જે પણ અનુભવો છો તે જ તમારા જીવનનું આવનારું સત્ય હોય છે.
હવે ધ્યાનથી સાંભળો, ઘણી વખત એવું થશે કે રાતે જાગતાની સાથે જ તમને વિચિત્ર ડર લાગશે, દિલ ધડકવા લાગશે, એવું લાગશે કે કોઈ તમારી નજીક ઊભું છે, રૂમમાં નીરવતા હશે, પણ તમને લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ હાજર છે. આ ડર તમારી નબળાઈ નથી, આ બ્રહ્માંડનો અવાજ છે. આ તમને ઝંઝોડીને એ કહેવા માગે છે કે તમારું ભાગ્ય બદલાવવાનું છે. કુંભ રાશિવાળા લોકો ખૂબ સંવેદનશીલ હોય છે. તેમને ઘણી વખત એવી બાબતો અનુભવાય છે જે બીજાને ક્યારેય નથી થતી. મધરાતનું આ જાગરણ ખરેખર તમારી અંદર દબાયેલા રહસ્યોને બહાર લાવી રહ્યું હોય છે. હવે વિચારો, શા માટે વારંવાર તમારી નીંદ રાતે જ તૂટે છે? દિવસે તો આવું નથી થતું, કારણ કે રાત એ સમય છે જ્યારે ચારે બાજુ શાંતિ હોય છે અને આ શાંતિમાં તમારો આત્મા સીધો બ્રહ્માંડ સાથે જોડાઈ શકે છે. કુંભ રાશિવાળાઓનું આત્મિક સ્તર ખૂબ ઊંચું હોય છે. આ રાશિ સીધી શિવ સાથે જોડાયેલી છે અને શિવ જ તે શક્તિ છે જે આ રાશિને રાહ બતાવે છે. જ્યારે તમને નીંદમાં ઝટકો લાગે છે અને આંખો ખુલી જાય છે, તો સમજી લો કે શિવ તમને સંકેત મોકલી રહ્યા છે. જ્યારે રાતે નીંદ તૂટે અને મન બેચેન થાય, તો સૌથી પહેલા પાણી પીવો, પછી ભગવાન શિવનું નામ લો, હર હર મહાદેવ. આમ કરવાથી તમારી આસપાસની નકારાત્મક શક્તિઓ નબળી પડી જશે. કારણ કે યાદ રાખો, જ્યારે તમે જાગો છો તો માત્ર સકારાત્મક ઉર્જા જ નથી આવતી, પણ નકારાત્મક શક્તિઓ પણ સક્રિય થઈ જાય છે. કુંભ રાશિવાળા લોકો ઘણી વખત આ નકારાત્મક શક્તિઓને પણ અનુભવી લે છે. ક્યારેક લાગશે કે કોઈ પડછાયો રૂમમાં ફરી રહ્યો છે, ક્યારેક લાગશે કે કોઈ તમને અડીને ચાલ્યું ગયું. આ બધા સંકેતો છે, ડરશો નહીં. આ તે જ સમય છે જ્યારે બ્રહ્માંડ તમારી પરીક્ષા લઈ રહ્યું હોય છે. હવે વિચારો, જો તમે મજબૂત નીકળો તો આ સંકેતો તમને નવી તાકાત આપશે, તમને આવનારા સમયની ચેતવણી આપશે. પણ જો તમે નબળા પડી ગયા તો આ નકારાત્મક શક્તિઓ તમને નીચે ખેંચી શકે છે. કુંભ રાશિવાળાઓ માટે સૌથી મોટો વરદાન એ છે કે તેમને ડરથી ડર નથી લાગતો. આ લોકો ડરને પોતાની તાકાત બનાવી લે છે. જ્યાં બીજા લોકો ગભરાઈ જાય છે, ત્યાં આ લોકો તેમાંથી શક્તિ કાઢી લે છે. આ જ કારણ છે કે જ્યારે આ લોકો રાતે જાગે છે, તો આવનારા બદલાવોને સહન કરવા અને અપનાવવા માટે સૌથી વધુ તૈયાર હોય છે. જ્યારે નીંદ તૂટે છે, તો તે સમયે તમારું અવચેતન મન તમને સંકેત આપે છે. ઘણી વખત એવું થશે કે અચાનક તમે કોઈ વ્યક્તિ વિશે વિચારવા લાગશો, કોઈ જૂનો મિત્ર, કોઈ દુશ્મન, કોઈ એવી વ્યક્તિ જેની સાથે વર્ષોથી મુલાકાત નથી થઈ. આ વિચાર યુ જ નથી આવતો, આ કર્મની રમત છે, આ સંકેત છે કે તે વ્યક્તિ સાથે જોડાયેલું કોઈ કામ તમારા જીવનમાં ફરી આવવાનું છે. શક્ય છે કે તે વ્યક્તિ તમારા જીવનમાં ફરી દસ્તક આપે, અથવા શક્ય છે કે તેની સાથે જોડાયેલું કોઈ અધૂરું કર્મ હવે પૂરું થવાનું બાકી હોય. મધરાતનું આ રહસ્ય સરળ નથી. આ તમને બતાવી રહ્યું છે કે તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. ક્યારેક આ બદલાવ ધન સાથે જોડાયેલો હશે, ક્યારેક સંબંધો સાથે, ક્યારેક કારકિર્દી સાથે અને ક્યારેક તમારી આત્મિક શક્તિ સાથે. પણ દરેક હાલમાં આ બદલાવ ઊંડો હશે, મોટો હશે અને રહસ્યમય હશે. યાદ રાખો, કુંભ રાશિવાળાઓની આ આદત, આ જાગરણની સ્થિતિ નબળાઈ નથી, આ સૌથી મોટી તાકાત છે, કારણ કે તે ક્ષણે બ્રહ્માંડ તમારા કાનમાં ફૂસફૂસી રહ્યું હોય છે. તમારે ફક્ત એટલું જ કરવાનું છે કે તે અવાજને સાંભળો, તે સંકેતને ઓળખો અને આગળ વધો. હવે સવાલ છે કે આમાં શું લખેલું છે? આમાં તમારા આવનારા દિવસો, તમારી જીતહાર, તમારી ખુશીઓ અને તમારી પડકારો બધું જ લખેલું છે. અને દરેક વખતે જ્યારે તમે નીંદ તૂટવાથી બેચેની અનુભવો, તો સમજી લો કે તે જ પુસ્તકનું નવું પાનું તમારી સામે ખુલ્યું છે. કુંભ રાશિનો સ્વામી શનિ છે. શનિ ન્યાયપ્રિય છે. જ્યારે તમને રાતે અચાનક નીંદ તૂટે છે, તો આ સંકેત છે કે તમારું કર્મ હિસાબ કિતાબ કરી રહ્યું છે. જો તમારું કર્મ સારું છે, તો તમને આગળનો રસ્તો સાફ દેખાશે. પણ જો કર્મમાં ગરબડ છે, તો આજ જાગરણ તમને ચેતવણી આપશે, સુધરી જાઓ, નહીં તો આવનારો સમય કઠિન હશે. કુંભ રાશિવાળાઓનો એક બીજો વરદાન છે, આ લોકો પરિવર્તનના વાહક હોય છે. જ્યારે તેમની નીંદ મધરાતે તૂટે છે, તો તેનો સીધો અર્થ એ થાય છે કે જીવનમાં કોઈ મોટો પરિવર્તન આવવાનો છે. આ પરિવર્તન ધન સાથે જોડાયેલો હોઈ શકે છે, નોકરી સાથે, સંબંધો સાથે, સ્વાસ્થ્ય સાથે અથવા આધ્યાત્મિક જીવન સાથે. હવે સાંભળો, આવનારા સમયમાં કુંભ રાશિવાળાઓ માટે ત્રણ મોટા બદલાવ લખેલા છે. એક, ધનનો પ્રવાહ. અચાનક રોકાયેલા પૈસા ચાલવા લાગશે, પણ આ ત્યારે જ થશે જ્યારે તમે જાગરણના સમયે નકારાત્મક વિચારો છોડીને સકારાત્મક દિશા અપનાવશો. બે, સંબંધોમાં સુધારો. જે સંબંધોમાં વર્ષોથી તિરાડ છે, તેમાં ચમત્કારિક સુધારો થશે, પણ આ સુધારો ત્યારે જ શક્ય છે જ્યારે તમે રાતે જાગીને શિવનું સ્મરણ કરશો અને મનથી ક્ષમા કરી દેશો. ત્રણ, આધ્યાત્મિક શક્તિ. તમારો આત્મા એટલો પ્રબળ થઈ જશે કે તમે બીજાના વિચારો વાંચી શકશો. તમને અગાઉથી ખ્યાલ આવવા લાગશે કે કયો વ્યક્તિ તમારા જીવનમાં કઈ ભૂમિકા ભજવવાનો છે.
આ ત્રણેય વરદાન તમને ત્યારે જ મળશે જ્યારે તમે મધરાતના જાગરણને વરદાન માનશો, શ્રાપ નહીં. કુંભ રાશિવાળાઓ, આ સમય તમને બે રસ્તા બતાવે છે. એક રસ્તો જે તમને અંધારામાં ગબડાવી શકે છે અને બીજો રસ્તો જે તમને મહાશક્તિ તરફ લઈ જઈ શકે છે. તમારે નક્કી કરવાનું છે કે તમે કયો રસ્તો પસંદ કરશો. હવે આ પણ જાણી લો, જ્યારે પણ રાતે જાગો તો એક સાદો ઉપાય જરૂર કરો. સૌથી પહેલા ઊભા થઈને પાણી પીવો, તે પછી બંને હાથ જોડીને શિવને પ્રણામ કરો, પછી ઓમ નમઃ શિવાયનો ઓછામાં ઓછો અગિયાર વખત જાપ કરો અને જો શક્ય હોય તો તે સમયે તમારા સપનાઓને લખી લો. હવે અંતિમ અને સૌથી મોટું સત્ય, કુંભ રાશિવાળાઓ, તમારા માટે આવનારો સમય ખૂબ મોટો છે. મધરાતનો આ જાગરણ એ સંકેત છે કે તમને ભવિષ્યમાં કોઈ મોટો અવસર મળવાનો છે. આ અવસર ધન સાથે જોડાયેલો હોઈ શકે છે, કોઈ નવી શરૂઆત હોઈ શકે છે, અથવા એવું કોઈ કામ જેના દ્વારા તમારું નામ ઊંચાઈ સુધી જશે. પણ આ ત્યારે જ શક્ય છે જ્યારે તમે તમારા ડર પર જીત મેળવશો અને સંકેતોને સમજી શકશો. યાદ રાખો, મધરાતનું જાગરણ નબળાઈ નથી, આ શક્તિ છે, આ વરદાન છે, આ ભવિષ્યનું દ્વાર છે. જો તમે આ રહસ્યને સાચી રીતે સમજી લીધું તો આવનારા દિવસોમાં તમને કોઈ રોકી નહીં શકે. તમારું ભાગ્ય, તમારી કિસ્મત, તમારું નામ બધું નવી ઊંચાઈઓ પર જશે. આ જ હતું આખું રહસ્ય. હવે જો તમે ખરેખર આ જ્ઞાનને તમારા જીવનમાં ઉતારવા માંગો છો તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો હર હર મહાદેવ.